દોડા, મેથી, ગાજર,
હા, ગાજર, મૂળા.
મારી મમ્મીની ઝાટકતા હતી શીખવા બેસી જાય.
એટલે કૂતરું મારે એટલું બધું એટલું.
હમ મારી માના હમ. હા.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં જઈને તારે પાસે ને હવાર હવારમાં છે ને ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ સ્નાન બસ્નાન કરી નાખ્યું છે, મસ્ત મજાના કપડાં થઈ ગયા છે. ને તારે છે ને આવજો, અહીંયા જો, અહીંયા જો, શું છે
લહણ ભાંગવું.
લાણ બાણ. આજે ભાઈ છે ને અમારે ઘેરે ભાઈ છે ને કામ કરવા વાળા છે ને લાટ બંધ આવી જાય. હું છે ને ઊભો તો વહેલા થઈ ગયો, પણ નાવા ગયો ત્યાં છે ને ઓલા પણ બધે છે ને કામ કરે છે. એ આગળ હું તમને દેખાડું હું શું કામ કરે છે. ને અત્યારે લગન છે ને હું અહીંયા આ કામ કરતો હું. લો, આ છે ને સાળવાનો હતો, આ જૂનો માલ છે, ત્યાં નવો માલ છે. આ શું હોય એ તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ જો આવી રીતનું ભાઈ બી છે, ને આવું આ જૂનું છે, ત્યાં નવું છે, આ બી છે. ને અહીં છે ને લહણ ફોલવાનું સહેલું હોય. જો હમ લહણ ફોલે છે સોંપવા માટે.
સોપા.
ને આ છે ને ભાઈ આપણે ઘરની વાડીનું છે, પોર પાક્યું હોય આવું. હા
હા
પાક્યું ને આવા ગાંઠિયા છે. હા ભાઈ પોર કેમ છે?
હા, આ તો જો.
દેશી હો, દેશી. જો આમાં છે ને આવો ગુલાબી પટ્ટો હોય ને, ગુલાબી એટલે છે ને દેશી હોય. હા ને આખું ધોળું હોય ને આખું, આ જો ધોળો હોય આખું, પણ આ તોય દેશી છે જો. બાકી આખું ધોળું હોય ને તો એ છે ને વિદેશી કહેવાય, દેશી લહણ ન કહેવાય. ને અમારે અહીંયા છે ને ભાઈ આજે ખેતર છે ને કાલે આખો દી આપણે ખેતર કાંઈ બધા એવું નહોતું, તો કપલેટ કરીને ભાઈ મસ્ત મસ્ત રેડી રેડી કરી નાખ્યું. અને મારા બે ગટિયા જો જો બે ગટું અહીં છે ને ખેતર આખું ખૂટા બૂટા નાખી દીધા છે. ને જો બધા લહણ સોંપે છે, બધું કપલેટ કરી નાખ્યું. અહીં છે ને ભાઈ ચાર તો તાર બાંધી દીધા છે ઝટકાના. ને હજી છે ને આ ભાઈ અહીં કંઈક છે ને ફોલે છે ડોડા.
દોડા. હો,
એટલે એમથી વાળી તમારે શું શું કરવાનું છે?
આટલી વાડીમાં લહણ, રસકો, દોડા, મેથી, ગાજર, મૂળા, બસ હવે એટલું જ.
હમ હા હા, ગાજર, મૂળા, હમ બીજું
પછી એના કઈ નાની એક નાનો વીઘામાં.
હરીભાઈ એ ભાઈ છે ને ભૂલી ગયા, રીંગણી હેચે કરવાની.
હા, રીંગણી તો.
એક કેરો રીંગણીનો કરવાનો હોય, આ કેરામાં છે ને રીંગણી કરવાની. પછી આપણે શાકમાં છે ને કોથમરી નાખો જોવે કે તો કોથમરી નો એક કેરો કરવાનો હોય. ત્યાં છે ને લહણ ફોલે છે, પણ આમાં ભાઈ ચાર બાંધ્યા કે કાંઈ રાગ આવે નહીં. ને આમાં છે ને ભાઈ રોડ બી હેચે નાખ્યું ને ખાતર બાતર ભાઈ બધું નાખી દીધું છે. ને એ છે ને મારા બાપા જો ટગારા લઈને આવે અહીંયા આગળ જો ટગારા ટગારા છે ને ભાઈ ખાતર નાખે કેરામાં. ત્યાં લહણ છે ને ભાઈ આમ સોંપવાનું હોય.
ડુંગળી સોંપે એમ એક એક કળી મેં
હરખી કળિયું ઊંઝું વળી જાય તો ઉગે નહીં.
હમ હરીક હરીક મેકતું જવાનું.
તો ઊંઝું વળે તો ઉગે નહીં.
આ એક કળી સોંપો ને એટલે એમાં કેટલી પંદર વીસ કળી આવે. એવડો ગાંઠિયો શો હોય તો આવે, હકર તો ન આવે. બાકી પોર અમે કર્યું કે તે સારા ગાંઠિયા છે કાબા
વધારે સોંપે.
પણ વધારે સોપાન છે. આખી વાડીમાં લહણ કરી નાખું.
આખી વાડીમાં થોડું થોડું.
જો આવી આવી કળીઓ છે, કેવડી કળી છે. આમાં ખાતર નાખે, એટલે ખાતર નાખીએ કે તો ગાંઠિયા છે ને મોટા થાય, એટલા માટે છે ને ખાતર નાખે. તારે આખો દી આવું કરવાનું હે?
હમ
આખો દી
આખો દી ચડે એટલી છે.
એટલું છે. તને આવડે ઝાટકતા?
હમ ઝાટક ના
કેમ ઝાટક? ઝાટકતા ઝાટકતા હે એ એ ઝાટકતા.
આ ભાંગો કમો પણ આ ભાંગ
અમારે છે ને ભાઈ આવું ઝાટકતા ને એવું છે ને, ગઢિયું ડોઈશું હોય ને એને આવડતું હોય, ગઢા માણા હોય ને એને આને આવડે.
આવડે જ તે.
વાહ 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 વાહ, કોને શીખવાડ્યું તને?
મને કોણ શીખવાડે? મારા મમ્મીની ઝાટકતા હતી, શીખવા બેસી રહી
વાહ વાહ, આવડી ગયું.
આવડી.
વાહ વાહ, ઉડતું હે હો.
હે
ગાંઠિયા કેમ છે? મસ્તીના ગાંઠિયા હે હે કે
આમ જો આ કળી તો જો,
આ કળી કેવડી? ઓ ઓહો, કઈ નક્કી ન કે આનથી સારું થાય, આનથી સારું હિતે થાય તો નહીં, એવું ન હોય.
એટલે આ વાવી એટલે આવું પાછું થાય ને લહણ. હમ એવું ન હોય, જેવું સોંપી એવું થાય,
સારું મોટું શું હોય ને તો આની કરતાં મોટું થઈ જાય.
એવું ન હોય.
એટલે ભાઈ એવું હોય.
હા.
બસ લે તારી હિંગડે રહે બસ. ફેમિલી તો આપણે છે ને રસકો છાંટવાનું ભાઈ છે ને ચાલુ કરી દીધું છે ને આપણે છે ને એક કેરો સાઈટો છે. તો આ કેરો છે ને મેં સાઈટેલો છે, આ છેલ્લો કેરો છે ને લહણનો છે ને આ કેરો છે ને મેં સાઈટો છે એટલે વર્તામાં ને આ બાકી છે ને આ બધા કેરા છે ને મારા બાપા સાટશે, ઠેક લગન મારા બાપા સાટશે. એક કેરો છે ને અખેતર મારવા મેં સાઈટો છે. બાકી ઘણા ખરા આવડતો ન હોય પણ હું શીખવા માટે છે ને એક ટ્રાય મારી છે કે ઉગે એ ઉગે ને પછી હું તમને ભાઈ બતાવી. અત્યારે અહીં છે ને છાંટવાનું ચાલુ કરી દીધું. જૂનું બિયારણ છે, નવું બિયારણ, બે બિયારણ છે ને મિક્સ કરી કરીને છાંટીએ છીએ. ને હવે છે ને આપણે લહણ સોંપે છે તો ત્રણ કેરા છે ને લહણના કેરા છે, ચાર કેરા. તો ચાર કેરા છે ને બે કેરા સોંપાઈ ગયા, અહીં સોંપવાનું ચાલુ છે તો અહીં છે ને મોટર ચાલુ કરી દઈએ કે એટલે વાહે વાહે પીતું થઈ જાય. ફેમિલી તો પાણી છે ને ભાઈ મસ્ત મજાનું છે ને આવવા મળ્યું છે જો. ને એટલા કેરા છે ને પાઈ દીધા છે. ઓલા પણ છે ને ઓલા ભાઈ છે કેમ કરે એ શું કરો ભાઈ? કૂજડું મારો. હા વાહ, એ ભાઈ હે કૂજડું મારે કારણ કે આમાં રસકો હોય કે ઉપર પડ્યો હોય ને હેઠે છે ને જમીનની અંદર વીવો થાય. અત્યારે લગન હે ભાઈ બળ કરતા બહુ, કારણ કે મોટર છે ને પાણી હેરખું વાળતી નહોતી. પછી કવામાં બહાર કાઢી તો કવાની અંદર લે છે ને ભાઈ મોટરની અંદર છે ને સંદાઈ ગયેલી હતી, કારણ કે ડૂસો હતો હામટો બધો. આમાં છે ને કૂજડું છે ને ભાઈ આમાં મારે એટલે આમાં છે ને રસકાના દાણા હોય કે બધા ડૂબી દે. કા એટલે કૂતરું મારે ને આડો થોડો કાંકરો બાકરો હોય એ પણ સરખો થઈ જાય. એટલે પાણી બેસે ને સમસમાટે હાલે છે. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ, બધાએ જમી લીધું છે ને અત્યારે છે ને જવું છે અમારે પાછું કપાસ વીણવા, કારણ કે કાલમાં છે ને ખેતર પૂરું નહોતું થયું ને તો એ ખેતર છે ને આજ પૂરું કરવા જાય છે ને આવડે ના લઈ જવા છે. હે માં દીકા તારા આવું માં દીકા, હે દીકા દિવ્યાંશુ, હે દિવ્યાંશી, આ બધો સમજો માં દીકો, જતો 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 એ તારે સમજો, મારે મને જતો દિવ્યાંશી દિવ્યાંશી, વાહ માં દીકો, જો હું જોયું હવે વાહ.
અમારે નહીં આવું. મારે સામે જોવે. જોજો
તો અમીજભાઈ છે ને જઈ આવડે ને ભાઈ થોડા તમે રહેવા દઈએ. હા વાહ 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 વાહ, હા હો હા હા.
માઈન પોરો મળ્યો ખાવા જો કા
ફેમિલી તો આખી વાડી છે ને ભાઈ બધું પતી ગયું છે, કારણ કે વીણવાનું હતું ને એ બધું કામકાજ થઈ ગયું છે રેડી. ને આવડે છે ને મારા બાની આવેલા હતા એ ઠેલીયું ને એવું લઈને વી ગયા. અમારે છે ને ભાઈ આમાં છે ને હિરકો પાવર ને આવતો ને ઝટકાનો, તો ઓલા પણ છે ને કનેક્શન તોડવું છે ને એટલો છે ને આપણે રીંગણીનો રોપ લીધો છે. આમાં છે ને રોપ હતો તો આ પછી છે ને આ રસકો કર્યો ને એના સોંપવાની છે.
હમ રસકો કે.
પછી જોઈએ ભાઈ સોંપી પછી કેવા રીંગણા આવે. આમાં છે ને કાંટાવાળી રીંગણી છે એટલે પછી કેવા રીંગણા આવે એ ખબર પડે કા ભાઈ.
હા.
પેલા હિરકો કરી નાખી. હા ફેમિલી તો રીંગણી આપણે ક્યાંય લેવાની જો ભાઈ સોંપી દીધી મસ્ત મજાની છે ને.
હમ.
અત્યારે છે ને લેટ વી ગઈ, પાણી પીવી એમ છે નહીં કે આપણે છે ને એક એક ડબલું પાણી રેડી દીધું છે બધા રોપડાને. અત્યારે છે ને ખાલી આપણે એક કેરાની અંદર એક હાર કરી ને અત્યારે ભાઈ છે ને મસ્ત મજાનો છે ને ભાઈ સનસેટ થાય છે. ને આપણે વાડી કેમ ભાઈ, આ વાડી નથી, આ આપણું છે ને ગાર્ડન છે. આમ તમે ગણો ને તો આ થોડા સમય પછી છે ને હેરું ભેરું થાય ને આમ ફોટો પાડવાનું મન થાય એવું થવાનું છે, કારણ કે આ છે ને મસ્ત ગાર્ડન રેકો થઈ જવાનું છે. કેમ લાગે?
ઠીક છે.
થઈ જાય ને લીલું સમ થઈ જાય, કારણ કે ભાઈ ને રસકો પછી ઉગશે ને પછી તમને એમ લાગે કે આ મસ્તીનું થઈ ગયું એમ, ને ગમે માણા આવ્યો ને તો એમ કે આ શું છે, એટલે છે ને એટલું મસ્ત લાગે.
હા.
લાગે કે બાડી ઉગી જાય પછી.
રસ્તો તો હારો જ લાગે ને.
હા એમ ને આ પેલા છે ને લગ્ન ગમે માણસ થતા હોય ને તો આમાં રસકો થાય કે એ રસકો વાઢી માંડવા હણગારવા લઈ જતા, એવો રસકો થતો થતો ને.
હમ. હવે કાંઈ નહીં આવું થાતો એવો આવડા આમ ફૂમકા કાઢતો આવડા આવડા.
હા હમ પણ હવે કાંઈ નહીં કઈ નહીં, હવે બધું ભાઈ ને બધું તૈયાર આવી ગયું એટલે હમ હવે બધું તૈયાર થઈ ગયું.
અને હવે ચાર માંડવા આવી ગયા. હવે બુફાન બુફાન હંધું તૈયાર.
બાકી થાય તે જોરદાર થાય. ફેમિલી તો અમારે છે ને અત્યારે છે ને ભાણા ધોવા મળ્યા છે, ભાણા. હે
તો શું કરું?
એમ તો પાછી ભાણા ધોવે એનો કઈ વાંધો નહીં, પણ એ મને શું કે ખબર છે, તમે કઈ ધ્યાન રાખવા રહો, કારણ કે હાવ દીપડો આવે કે તમને બીક લાગે એવી કારીગર છે.
એટલે બીક ન લાગે
હા હો, એટલી બધી બીક લાગે?
તો
વાહ વાહ, બહુ બીક લાગે બહુ એટલે બહુ. એ આને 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 બીક લાગે ને કુરજીભાઈ ની.
આમ થાય હોય એને તો આરે લવાય નહીં. મારે
ઈવડે ને ભાઈ બધાને બીક બહુ લાગે છે. બીક એટલે કાળા ગજબની બીક લાગે છે. પડકારા એ પડકારા મારે અત્યારે ને અત્યારે ભાઈ બધા હે ને કોઈ ગયા. વાહ બા વાહ, તમે જે કે ઠપકા લીધો ભાઈ મારું.
હમ.
જલ્લુ ભાઈ હુતા ઢીંગુ બેન તા બા, ઢીંગુ બેન તો ભાઈ આમ હોતા ભાઈ કોઈ લાગે નહીં આ ઢીંગુ બેન હે એમ.
એ
માં ડીકુ માં ડીકુ માં ડીકુ હોઈ ગઈ હોઈ ગઈ.
હમ. હું આમ તો ગાંઠી દોરી હાલે એમાં
એ બારી શું શું કે
બીવે તે ફાકે.
બીક લાગે એટલી બધી એને હે ને ગજબ બીક લાગે ને એની બીક લાગે, મારા બાને બીક લાગે લાગે ને.
હા. હમ. હું મને ટાઈટ વાય તે વહી આવી.
કાકા દુખવા આવેલા હે ને તો એ હે ને એને કઈ ધડો નહીં હાલવા બાલવાનો.
પણ આ ભેને તક મૂચ્યા ઈદ થી ખાકર ખખડાવે તો બીક ન લાગે.
હા
હા હા હા હા હા હા ખખડી
કે કેવું ખખડું હો માના હમ, મારા માના હમ બોલ
એટલું બધું ખખડ્યું.
હા.
અરે આપણે એ એવા હામ ન ખવાય.
હાસા હમ ખાવ, મારા માં વધારા ન હોય.
હા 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 હા
માના હમ લે હાસુ ખખડું, તમને વિશ્વાસ ન આવે કેવું
વિશ્વાની વાત જ ન હોય, પણ એટલું બધું ભાઈ બીવાનું ન હોય. કારણ કે છે ને અત્યારે એને ભાણા ધોવા જવા ને તો મને કહે, હું ખાલી બધી કરવા ગયો ને ખેતરમાં તો આ ભાઈને કહે, તો આ ભાઈ પાસે છે ને એની કરતા ફાટલી નોટ બીવાનું ન હોય એટલું બધું.
ભલે.
ભલે હાથી બીવો ભાઈ, બીવાનું હોય ભાઈ બસ. બાકી આશા રાખું છું આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયો. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.